બોચાસણ BAPS સ્વામીનારાયણ સંસ્થાના સંતોએ કર્યું મતદાન. બોચાસણ ખાતેની પ્રાથમિક શાળામાં સંતોએ કર્યું મતદાન. રાષ્ટ્ર નિર્માણ માટે સો ટકા મતદાન કરવા સંતોની અપીલ.
આજે બોચાસણ સ્વામિનારાયણ મંદિરમાંથી અમે અહીં રહેતા બાવીસ સંતો આ મતદાન માટે આવ્યા છે. આ ચૂંટણીનું મહાપર્વ કહેવાય, અમે તેને મહા ઉત્સવ જ કહીએ. અને ભારત તો એ દુનિયામાં મોટી લોકશાહીનો દેશ છે, તો આ દેશની અંદર બધા જ મતદારો ખાસ આજે મતદાન કરે એવો અમે આજે આગ્રહ પણ કરીએ છીએ, વિનંતી પણ કરીએ છીએ. અને સાથે સાથે અમારા ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો પણ આજે આદેશ છે કે બધા જ ભાઈઓએ, બહેનોએ, બધાએ મતદાન કરવા માટે જવું, સો ટકા મતદાન થાય એના માટે એમણે પણ આદેશ કર્યો છે. અને સવારમાં જ વહેલા ઉઠી અને નહીં ધોઈને પૂજા કરીને સીધા જ મતદાન કરવા જવું એવો અમારા ગુરુનો પણ આદેશ છે. તો આજે અમે બધા સંતો એ મતદાન કરવા માટે અહીંયા આવ્યા છે. રાષ્ટ્રના હિતની અંદર અને રાષ્ટ્રનું ભલું થાય અને ધર્મનું ભલું થાય એવા ઉમેદવારને ચૂંટવા માટે પણ અમે ભલામણ કરીએ છીએ કે જેને, કારણ કે આ તો ગુપ્તદાન છે, મતદાન એ ગુપ્તદાન છે અને ગુપ્તદાનમાં બધાની પોતાની ઈચ્છા મુજબ જ મતદાન કરવાનું હોય. અને ખરેખર આપણે કહીએ ને તો ગુજરાતનો મતદાર છે ને બુદ્ધિશાળી છે અને એ પોતે જાણે છે કે મારે કોને વોટ આપવો ને કોને ન આપવો, એટલે એમને મતદાન આપવા માટે કંઈ ભલામણ કરવાની જરૂર રહેતી નથી. એ પોતે પોતાની ઈચ્છા મુજબ પોતાને જ્યાં એવું લાગે કે આ વ્યક્તિ છે એ રાષ્ટ્રહિત માટે કામ કરશે, આ આ વ્યક્તિ છે એ ધર્મ માટે કામ કરે છે, ધાર્મિક છે, તો એવા નેતાઓને આપણે ચૂંટવા માટે આગળ આવવું જોઈએ. અને એ આજે કહે છે ને કે મત એ તમારો અવાજ છે. તમે આ રીતે તમે ભારતના આખા સંવિધાનની અંદર ને ભારતની સંસદની ચૂંટણીની અંદર આપનો એક કિંમતી વોટ આપીને આપ બધા છે ને કે ભાઈ લોકશાહીનું સાચું જતન કરી રહ્યા છો. એટલે અમે તો ખાસ બધાને વિનંતી કરીશું કે જેને જે જ્યાં આપવાની ઈચ્છા હોય ત્યાં મત આપજો, પણ મત આપવા માટે તો ખાસ પધારજો જ, એવી ખાસ અમે વિનંતી કરીએ છીએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.